સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો આંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે શનિવારે કોરોનાના કુલ કેસ ચોવીસ હજારને પાર કરી ચોવીસ હજાર એકસો અગિયાર થયો છે. તો કોરોનાને માત આપી અત્યાર સુધી વીસ હજાર સાતસો છાસઠ દર્દીઓ ઘરે પણ પહોંચવા પામ્યા છે. સુરત મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેર જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસને કુલ આંક ચોવીસ હજારને પાર કરી ચોવીસ હજાર એકસો અગિયાર પર પહોંચી જવા પામ્યો છે. આ સાથે શહેર જિલ્લામાં કોરોનાથી મૃતાંક આઠસો છાસઠ થયો છે. ગતરોજ શહેરમાંથી એકસો સાઠ અને જિલ્લામાંથી નેવું કોરોના પોઝિટિવ દર્દીઓ સાજા થતા તેમને રજા આપવામાં આવી છે, જેથી રિકવર થનાર દર્દીઓની સંખ્યા વીસ હજાર સાતસો છાસઠ પર પહોંચી જવા પામી છે. આ સુરત સિટીમાં કુલ અઢાર હજાર ચારસો બાવન પોઝિટિવ કેસમાં છસો છેતાલીસના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ છપ્પનસો ઓગણસાઠમાંથી બસો વીસના મોત થયા છે. સુરત શહેર જિલ્લામાં કુલ ચોવીસ હજાર એકસો અગિયાર કેસમાં આઠસો છાસઠના મોત થયા છે. સુરત શહેરમાં અત્યાર સુધીમાં કુલ સોળ હજાર બસો ચોપન દર્દીઓ રજા આપવામાં આવી છે, જ્યારે જિલ્લામાં કુલ પિસ્તાલીસો બાર દર્દીઓ સાજા થવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty News.